નમસ્તે દર્શક મિત્રો, કેમ છો? Kohdikhbar ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. નર્મદા જિલ્લામાં ત્રિદિવસીય રિફ્રેશર તાલીમનો પ્રારંભ કરાવતા કલેક્ટર એસ કે મહેસૂલ મહેસૂલ વિભાગને લગતા અગત્યના વિષયો પર સિનિયર અધિકારીઓ અને નિષ્ણાંતો દ્વારા આ તાલીમ અપાશે. રાજ્ય સરકાર દ્વારા અધિકારીઓ અને કર્મચારીઓને નિયમિતપણે તાલીમ મળી રહે તે માટે તબક્કાવાર વિશેષ આયોજન કરવામાં આવેલ હતું. ત્રિદિવસીય રિફ્રેશર તાલીમનું આયોજન જિલ્લા સેવા સદન સ્થિત કોન્ફરન્સ હોલ ખાતે કલેક્ટર શ્રી એસ કે મોદી સાહેબ પ્રારંભ કરાવી વહીવટી કામગીરીને લગતું માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. તાલીમમાં મહેસૂલી કામગીરીથી સંકળાયેલા વિવિધ વિષયોને આવરી લઈ જિલ્લામાં ફરજ બજાવતા નાયબ કલેક્ટર તેમજ મામલતદારશ્રીઓ દ્વારા વિષયવાર વિસ્તૃત પ્રસ્તુતિકરણ સાથે વિચારોની આપલે કરવા સાથે માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું. આવા જ માહિતીસભર વીડિયો જોવા Kohdikhbar ન્યૂઝને લાઇક, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવા વિનંતી છે. આપનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.